નમસ્કાર ભક્તો, આપ સૌનું સ્વાગત છે આપના પોતાના ચેનલમાં. ભક્તો, આજની વિડીયો ખૂબ જ ખાસ થવાની છે. આજની વિડીયોમાં અમે તમને એવી માહિતી આપીશું જે જાણ્યા પછી તમે તમારા ભાગ્યને તમારા હાથથી બદલી શકો છો. એક રીતે કહીએ તો તમે જે વસ્તુઓનું દાન કરો છો તે વસ્તુઓ તમારા માટે ફાયદો તો નથી કરતી, પણ નુકસાન જરૂરથી કરે છે. આથી આજની વિડીયોમાં અમે તમને vastu shastra અનુસાર કઈ વસ્તુઓનું તમારે દાન ભૂલથી પણ ન કરવું જોઈએ તે જણાવીશું, કારણ કે આ વસ્તુઓનું દાન કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને આવા ઘરમાંથી માતા લક્ષ્મી પણ હંમેશ માટે ચાલી જાય છે. આથી તમને સૌને હાથ જોડીને વિનંતી છે કે ચેનલ તમને વિનંતી કરે છે કે એવી કોઈ પણ વસ્તુ તમે દાનમાં ન આપો જેનાથી તમને લાભને બદલે નુકસાન થાય. આથી સાચા હૃદયથી આ વિડીયોને પૂરી જોઈ લેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી, જય ભગવાન વિષ્ણુ, જેથી તમારી પુકાર માતા લક્ષ્મી સુધી પહોંચી શકે અને તમારી દરેક મનોકામના અને ઈચ્છા પૂરી થાય. સાથે અમે તમને જણાવીશું કે તમારે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ. તો મિત્રો, આજની વિડીયો તમે પૂરી જુઓ જેથી તમને બધી જ્ઞાનવર્ધક વાતોનું જ્ઞાન થઈ શકે અને તમે આ વિડીયોના લાભથી લાભ મેળવી શકો. ચાલો બધી વાતો ક્રમશઃ જાણી લઈએ. પ્રિય ભક્તો, આજકાલ ઘણા લોકો એવા હોય છે જે પોતાને બરબાદ કરવામાં લાગ્યા છે, કારણ કે કેટલાક લોકો દાન કરતી વખતે એવી વસ્તુઓનું દાન કરી દે છે જેનું દાન ન કરવું જોઈએ. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે જે વ્યક્તિ આ વસ્તુઓ બીજાને આપે છે તે વ્યક્તિ પોતાનું ભાગ્ય વારંવાર ખરાબ કરી રહ્યો છે. જો તમે પણ આ વસ્તુઓમાંથી કોઈકની ભલાઈ માટે આપી રહ્યા છો તો સમજી લો કે તમે તમારી જિંદગીને બરબાદ કરી રહ્યા છો. મિત્રો, આજકાલ માણસ પોતાના પગ પર કુહાડી મારી રહ્યો છે, એટલે પોતે જ ભૂલ કરે છે અને પછી કહે છે, ભગવાન તમે મારી સાથે આવું કેમ કર્યું? ઉપરથી ભગવાનને દોષ આપવા લાગે છે. મિત્રો, તમે પણ આ ભૂલ તમારા ઘરમાંથી કરી રહ્યા હશો ત્યારે જ તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા આવવાનું શરૂ થઈ ગયું હશે. મિત્રો, જ્યારે આપણે આ પ્રકારના કામ ઘરમાં કરીએ છીએ ત્યારે ઘરની દશા અને દિશા બંને બગડી જાય છે. મિત્રો, ભૂલીને પણ આ વસ્તુઓ કોઈને પણ ન આપશો, નહીં તો તમને રસ્તા પર આવતા વાર નહીં લાગે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ અનુસાર માણસે પોતાના ઘરની વસ્તુ ભૂલથી પણ બીજાને ક્યારે ઉધાર કે ભેટમાં ન આપવી જોઈએ. આ વસ્તુઓની સાથે જ ઘરમાંથી લક્ષ્મી પણ ચાલી જાય છે. મિત્રો, આપણને બાળપણમાં જ શીખવવામાં આવ્યું છે કે બીજાની મદદ કરવાની, બીજાને દાન આપવાથી માણસને પુણ્ય મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ અનુસાર જે માણસ સારા કર્મ કરે છે તેમને તેનું સારું ફળ મળે છે. પરંતુ કેટલીક વસ્તુઓ એવી હોય છે જે તમારે ભૂલથી પણ બીજાને ન આપવી જોઈએ, કારણ કે આ વસ્તુઓ જો તમે બીજાને આપો છો તો આ વસ્તુઓની સાથે તમારા ઘરની સુખ સમૃદ્ધિ પણ ચાલી જાય છે, કારણ કે આ જ વસ્તુઓ સાથે તમારા ઘરની શાંતિ અને સુખ સમૃદ્ધિ જોડાયેલી હોય છે. જો આ વસ્તુઓ તમે બીજાને આપી દો છો તો તમારે દુઃખ દર્દનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, ઘણા લોકો કહે છે કે આપણું ઘર vastu shastra અનુસાર ચાલવું જોઈએ. જે વ્યક્તિ vastu shastra અનુસાર નથી ચાલતો તેના ઘરમાં બરબાદીના લક્ષણો દેખાવા લાગે છે. તમારે બરબાદ નથી થવું, તમારે ઘરને બચાવવાનું છે. તમારા ઘરમાં રહેતા દરેક સભ્ય સારા રહે અને રસોડામાં આ ભૂલથી પણ ક્યારે ન કરશો. મિત્રો, ઈશ્વર કહે છે કે જે વ્યક્તિ સારી રીતે પૂજાપાઠ કરે છે તેને હું સ્વીકારું છું, તેની દરેક મનોકામનાને હું પૂરી કરું છું. વિડીયોમાં આગળ વધતા પહેલાં અત્યારે જ વિડીયોને લાઈક કરી અને નીચે કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય જય બજરંગબલી પણ લખી દેજો. મિત્રો, વિષ્ણુ પુરાણમાં આ વસ્તુઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ વસ્તુઓનો સંબંધમાં લક્ષ્મી સાથે માનવામાં આવે છે અને આપણે બધા જાણીએ છીએ કે માં લક્ષ્મીનું આપણા જીવનમાં કેટલું મહત્ત્વ છે. જે ઘરમાં માં લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં હંમેશા ધન, વૈભવ, સુખ, શાંતિનું આગમન થાય છે. જો માં લક્ષ્મી કોઈ કારણસર રુષ્ટ થઈ જાય છે તો ઘરમાંથી સુખ, સંપત્તિ અને વૈભવ પણ નષ્ટ થઈ જાય છે. એટલા માટે આપ આ ધ્યાનમાં રાખો કે તમારા ઘરમાં મોજૂદ એવી વસ્તુઓ જેનો સંબંધમાં લક્ષ્મી સાથે હોય તે બીજાને ક્યારે પણ ઉધારમાં ન આપો. જે વ્યક્તિ આજે આ સાત વસ્તુઓને સારી રીતે જાણી લેશે તે વ્યક્તિ કોઈને પણ નહીં આપે અને તેના ઘરમાં સુખ શાંતિ રહેશે. મિત્રો, કંઈ પણ થાય આપે આ બધી વસ્તુઓ વિશે જાણીને જવાનું છે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં સુખ શાંતિ બની રહે અને ઘરમાં ધનનો અભાવ ન રહે, પરંતુ માત્ર મહેનત કરવાથી વ્યક્તિની આ ઈચ્છા પૂરી થતી નથી. ઘણી વખત એવું થાય છે કે સામાન્ય માણસ સારો હોવા છતાં અને ખૂબ મહેનત કરવા છતાં પણ ઘરમાં ધનનો અભાવ બની રહે છે. આનું કારણ એ છે જાણતા અજાણતા થયેલી ભૂલો. શાસ્ત્રોમાં આવી ઘણી નીતિઓ વિશે કહેવામાં આવ્યું છે જેનું પાલન કરવાથી જીવનની ઘણી સમસ્યાઓ દૂર થઈ જાય છે. મિત્રો, એટલું જ નહીં, આ નીતિઓનું અનુસરણ કરવાથી ઘર પરિવારમાં હંમેશા ખુશહાલી બની રહે છે અને માં લક્ષ્મીની કૃપાથી ક્યારે પણ પૈસાની કમી નથી રહેતી. મિત્રો, ગરુડ પુરાણ જે હિન્દુ ધર્મનો મહત્વપૂર્ણ ગ્રંથ માનવામાં આવે છે તેમાં એવી ઘણી વાતોનો ઉલ્લેખ મળે છે જે ગરીબી અને દરિદ્રતાનું કારણ બને છે. જો તમે આ કામ કરો છો તો આજથી જ તેને છોડી દો, નહીંતર ઘણી પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, સૌથી પહેલી વસ્તુ છે પત્નીના ઘરેણાં. સ્ત્રીઓના આભૂષણોમાં માં લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. સુંદર આભૂષણોથી સુશોભિત સ્ત્રી માં લક્ષ્મીના પ્રતિબિંબ જેવી દેખાય છે. એટલા માટે જ્યારે પણ આપણે ઘરેણાં ખરીદીએ છીએ ત્યારે સૌ પ્રથમ મા લક્ષ્મીની સામે રાખીને તેની પૂજા કરીએ છીએ અને પછી જ તેને પહેરીએ છીએ. ઘરની સ્ત્રીઓને ઘરની લક્ષ્મી માનવામાં આવે છે. તેમના ગળામાં આભૂષણોનું હોવું સુખ સમૃદ્ધિને દર્શાવે છે. તેથી તમારી પત્નીના ઘરેણામાં કોઈકને પણ ઉધાર, દાન કે અન્ય લોકોના ઉપયોગ માટે ક્યારે પણ આપવા જોઈએ નહીં. ખાસ કરીને સુહાગણ સ્ત્રીઓએ પોતાનું મંગલસૂત્ર, પાયલ અને બિછિયા કોઈ અન્ય સ્ત્રીઓનો ઉપયોગ માટે આપવા જોઈએ નહીં. આનાથી ઘરની બરકત અને નસીબ પણ ઘરેણાં સાથે ચાલ્યા જાય છે અને માતા લક્ષ્મી અત્યંત નારાજ થઈ જાય છે. તેથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ જાળવી રાખવા માટે આ ઘરેણાં અન્યને ઉપયોગ કરવા માટે આપશો નહીં. મિત્રો, કેટલીક એવી સ્ત્રીઓ હોય છે જેમને પોતાના ઘરેણાં પસંદ નથી આવતા અને બીજી સ્ત્રીઓના ઘરેણાંની શૈલી અને ડિઝાઇન પસંદ આવે છે, જેના કારણે સ્ત્રીઓ પોતાના ઘરેણાં પહેરવા માટે એકબીજા સાથે અદલા બદલી કરે છે. પરંતુ મિત્રો, આવું કરવાનો અર્થ એ છે કે તમે તમારા ઘરમાંથી મા લક્ષ્મીજીને નારાજ કરી રહ્યા છો અને ઘરની બહાર મોકલવાની તૈયારી કરી રહ્યા છો, કારણ કે આભૂષણ કે ઘરેણાં મહાલક્ષ્મીજીનું પ્રતીક હોય છે અને તમારે તમારા પોતાના ઘરેણાં જ પહેરવા જોઈએ, કોઈને પણ બીજાના ઘરેણાં પહેરવા ન જોઈએ. મિત્રો, બીજી વસ્તુ છે ઝાડુ. મિત્રો, ઝાડુ જે સફાઈ માટે વપરાય છે, આપણા ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરે છે. તેને માં લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ઝાડુમાં માં લક્ષ્મીનો વાસ હોય છે. તેથી તમારા ઘરમાં ઝાડુ ક્યારે પણ કોઈને ઉધાર કે ઉપયોગ માટે આપશો નહીં. જો ઝાડુ ખરાબ થઈ જાય તો તેને વહેતા પાણીમાં વહાવી દો, પરંતુ તેને કોઈને પણ ઉધાર આપશો નહીં, કચરામાં નાખશો નહીં, કારણ કે જો તમારા ઘરનું ઝાડુ કોઈ બીજું વાપરે તો તેની અસર તમારા ઘરની સુખ શાંતિ પર પડે છે. અને સાથે જ એ પણ ધ્યાન રાખો કે બીજાના ઘરના ઝાડુનો તમારા ઘરમાં ક્યારે પણ ઉપયોગ ના કરો, કારણ કે આવું કરવાથી તેમના ઘરની નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં આવી શકે છે. મિત્રો, તમારે હંમેશા ઝાડુને છુપાવીને જ રાખવું જોઈએ. તેને એવી જગ્યાએ રાખો જ્યાં બહારથી આવનાર વ્યક્તિની નજર તેના પર ન પડે. જો તમે ઝાડુને ખુલ્લી જગ્યાએ રાખો છો તો ઘરમાં વાસ્તુદોષ લાગી શકે છે. અને સાથે જ તમારે તૂટેલા ઝાડુને પણ ઘરમાંથી તરત જ બહાર કાઢી નાખવું જોઈએ. પરંતુ તમારે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે ક્યારે પણ ઝાડુને પલંગની નીચે ન રાખવું જોઈએ, તેને રસોડામાં પણ ન રાખવું જોઈએ. આનાથી તમારા પરિવારના સભ્યો વચ્ચે ઝઘડા વધી શકે છે. મિત્રો, તમારે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે ઝાડુ પર ક્યારે પણ પગ ન મૂકવો જોઈએ. જો તમે ઝાડુ પર પગ મૂકો છો તો આ માતા લક્ષ્મીનું અપમાન કરવા સમાન છે. ઝાડુ પર પગ મૂકવાથી ઘરમાં વાસ્તુ દોષ થઈ શકે છે અને તમને આર્થિક નુકસાન પણ થઈ શકે છે. જો તમે ઘરમાં ઝાડુ રાખો છો તો તેને રાખવાના યોગ્ય વાસ્તુ નિયમો વિશે પણ જાણવું જરૂરી છે.
જેથી તમારી આર્થિક સ્થિતિ સારી રહે અને ઘરમાં ખુશહાલી આવે. અને કોઈ પણ વ્યક્તિ ઘરમાંથી બહાર નીકળતી વખતે તમારા ઝાડુનો ઉપયોગ કરવો જોઈએ પણ નહીં. આથી બહાર જનાર વ્યક્તિને તેના કાર્યમાં સફળતા મળતી નથી. મિત્રો, એટલું જ નહીં, જો તમારા ઘરમાં નવી વહુ આવી હોય અથવા દીકરીઓ સસુરાલ જતી હોય ત્યારે પણ તરત જ ઝાડુને લગાવવું જોઈએ નહીં. માનવામાં આવે છે કે આવું કરવાથી તમારા ઘરની લક્ષ્મી રૂઠી જશે અને તમને ધનની હાનિ થશે. મિત્રો, ત્રીજી વાત છે, સૂર્યને ડૂબ્યા પછી દૂધ, દહીં, ચોખા, નાળિયેર, લોટ જેવી સફેદ વસ્તુઓનું દાન કરવું કે બીજાને ઉધાર આપવું પણ અશુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે સફેદ વસ્તુઓને નજર જલ્દી લાગી જાય છે. આથી સૂર્યાસ્ત પછી ઘરની વસ્તુઓ બીજાને આપવી જોઈએ નહીં. આ વસ્તુઓનું દાન કરવાથી તમારા ઘરની સકારાત્મક ઉર્જા ઓછી થઈ શકે છે. જો તમે કોઈને આપવા માંગતા હો તો બજારમાંથી ખરીદીને આપી શકો છો, પરંતુ તમારા રસોડામાંથી ઉઠાવીને ભૂલથી પણ બીજાને ન આપશો. મીઠું તો ભૂલથી પણ ન આપવું જોઈએ. ચોથી વાત છે મિત્રો, માં લક્ષ્મી ધનની દેવી છે. માં લક્ષ્મી આપણા ઘરમાં સદાય બિરાજમાન રહે એવો આપણને સદાય પ્રયાસ કરવો જોઈએ. જે ઘર પર બીજાની કૃપા હોય છે ત્યાં ધનની વૃદ્ધિ અવશ્ય થાય છે. આથી જો તમે તમારી પત્નીની પાસે કોઈ પણ ધન રાખ્યું હોય તો તે પૈસા કોઈને ઉધાર આપવા જોઈએ નહીં. જો તમે કોઈને તમારી પત્ની પાસેથી રાખેલું ધન ઉધાર આપો છો તો તમારા ઘરમાંથી લક્ષ્મી ચાલી જાય છે અને ભવિષ્યમાં તમારે પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે. ખાસ કરીને તહેવાર એકાદશીના દિવસે તમારી તિજોરીમાં રાખેલી ધન બીજાને કદી આપશો નહીં. પાંચમી વાત મિત્રો, મહાલક્ષ્મી વૈભવ આપનારી, સૌભાગ્ય આપનારી અને મમતાની મૂર્તિ છે અને સાથે જ તે અન્નપૂર્ણા પણ છે. આથી આપણે અન્નને ગ્રહણ કરતા પહેલાં માં અન્નપૂર્ણાને ધન્યવાદ અવશ્ય કરીએ છીએ. રસોડાની શુદ્ધતા અને સંપન્નતા એટલી જરૂરી છે જેટલી ધનની. પાંચમી વસ્તુ છે રસોડાનો ચકલો, વેલણ અને તવો. હા, તમે રસોડાનો ચકલો, વેલણ અને તવો બીજાને વાપરવા કે ઉધાર આપવો જોઈએ નહીં. આ વસ્તુઓ બીજાને આપવાથી તમારું ભાગ્ય પણ તેમની સાથે જતું રહે છે અને તે માં લક્ષ્મીને અત્યંત પ્રિય છે. આવું કદી પણ ન કરશો. તમારા ઘરનો ચકલો, વેલણ, તવો બીજા માટે ઉપયોગી માટે કદી ન આપશો. તમારા ઘરમાં દુર્ભાગ્યનો વાસ થઈ શકે છે. છઠ્ઠી વસ્તુ છે અણીદાર વસ્તુઓ જેવી કે છરી, કાતર, તલવાર વગેરે પણ કદી દાનમાં આપવા જોઈએ નહીં. જ્યોતિષ વિદ્યામાં આવું કરવું નુકસાનકારક બતાવવામાં આવ્યું છે. માનવામાં આવે છે કે આવી વસ્તુઓનું દાન કરવાથી પરિવારની સુખ શાંતિનો ભંગ થાય છે.
આ ઉપરાંત ઘરના સભ્યો વચ્ચે તણાવ વધવાની સાથે સાથે સંબંધો પણ બગડવાની શંકા રહે છે. મિત્રો, ઘણીવાર લોકો અન્ય વસ્તુઓની સાથે સ્ટીલના વાસણો પણ દાનમાં આપે છે, પરંતુ jyotishshastra અનુસાર સ્ટીલના વાસણોનું દાન આપણા ઘર માટે અશુભ હોઈ શકે છે. ધાર્મિક માન્યતા અનુસાર સ્ટીલના વાસણોનું દાન કરવાથી પરિવારની સુખ શાંતિનો ભંગ થાય છે અને ઝઘડા વધે છે. આના કારણે ઘરમાં આર્થિક તંગી રહે છે. તેથી સ્ટીલના વાસણોનું દાન કરવાથી બચવું જોઈએ. જો તમે પણ સ્ટીલના વાસણોનું દાન કરો છો તો આગળથી ના કરશો. મિત્રો, ક્યારે પણ પ્લાસ્ટિકની બનેલી વસ્તુઓનું પણ દાન ન કરવું જોઈએ. સૂર્યાસ્ત પછી ડુંગળી અને લસણનું પણ દાન ન કરવું જોઈએ. હવે સાતમી વસ્તુ છે ફાટેલા ગ્રંથો અને પુસ્તકો. માનવામાં આવે છે કે ક્યારે પણ ફાટેલા ગ્રંથો અને પુસ્તકોનું દાન ન કરવું જોઈએ. આ વસ્તુઓનું દાન કરવું સારો સંકેત નથી માનવામાં આવતું. તેલ, ક્યારે પણ વપરાયેલું તેલ કે બગડી ગયેલા તેલનું દાન ન કરવું જોઈએ. તો મિત્રો, આ હતી તે બધી વસ્તુઓ જે બીજાને ક્યારે પણ દાનમાં ન આપવી જોઈએ. ચાલો હવે આગળ જાણીએ કે કઈ વસ્તુઓનું દાન આપણે જરૂરથી કરવું જોઈએ, જેનાથી માતા લક્ષ્મી આપણાથી પ્રસન્ન થાય છે અને આપણને આપે છે ધનવાન બનવાના આશીર્વાદ. આપણી દરેક મનોકામનાની ઈચ્છા પૂર્ણ કરે છે. માતાઓ અને બહેનો, જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયોને લાઇક ના કર્યું હોય તો વિડીયોને લાઇક પણ જરૂરથી કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી લખી દેજો, જેથી માતા લક્ષ્મીની કૃપા તમારા પર અને તમારા સમગ્ર પરિવાર પર હંમેશા બની રહે, તમારી દરેક મનોકામના ઈચ્છા પૂરી થાય. ચાલો જાણી લઈએ કે દાનની અક્ષય પુણ્ય મળે છે અને સાથે જ જાણતા અજાણતા કરેલા પાપ કર્મોના ફળ પણ નષ્ટ થાય છે. શાસ્ત્રોમાં દાનનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. આ પુણ્ય કર્મથી સમાજમાં સમાનતાનો ભાવ જળવાઈ રહે છે અને જરૂરિયાતમંદ વ્યક્તિને પણ જીવન માટે ઉપયોગી વસ્તુ પ્રાપ્ત થાય છે. ગરુડ પુરાણ અનુસાર અનાજ, પાણી, કપડાં, પલંગ અને આસન આ ચાર વસ્તુઓનું દાન વર્ષમાં એક કે બે વાર જરૂરથી કરવું જોઈએ. આનાથી લાંબા સમય સુધી ફળ મળે છે. પાણીનું દાન કરવા માટે ગરમીમાં પ્યાઉ લગાવી શકાય છે. જે વ્યક્તિ પત્ની, પુત્ર અને પરિવારને દુઃખી કરીને દાન આપે છે તે દાન પુણ્ય આપતું નથી. દાન બધાની પ્રસન્નતા સાથે આપવું જોઈએ. ત્રણ, જરૂરિયાતમંદના ઘરે જઈને કરેલું દાન સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. જરૂરિયાતમંદના ઘરે બોલાવીને આપેલું દાન મધ્યમ ફળ આપનારું હોય છે. જો કોઈ વ્યક્તિ ગાય, બ્રાહ્મણો અને રોગીઓને દાન કરી રહ્યો છે તો તેના દાન કરતા રોકવો ન જોઈએ. આવું કરનાર વ્યક્તિ પાપનો ભાગીદાર બને છે. તલ, કુશ, જળ અને ચોખા આ વસ્તુઓનું હાથમાં લઈને દાન કરવું જોઈએ, નહીંતર તે દાન દૈત્યોને પ્રાપ્ત થાય છે. દાન આપનારનું મોઢું પૂર્વ દિશા તરફ હોવું જોઈએ અને દાન લેનારનું મોઢું ઉત્તર દિશા તરફ હોવું જોઈએ. આમ કરવાથી દાન આપનારની આયુ વધે છે અને દાન લેનારની પણ આયુ ઘટતી નથી.
પિતૃ દેવતા માટે તલ સાથે અને દેવતાઓને ચોખા સાથે દાન કરવું જોઈએ. માણસે પોતાના મહેનતથી કમાયેલા ધનનો દસમો ભાગ કોઈ પણ શુભ કાર્યમાં લગાવવો જોઈએ. શુભ કાર્યો જેવા કે ગૌશાળામાં દાન કરવું, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ખાવાનું ખવડાવવું, ગરીબ બાળકોની શિક્ષાની વ્યવસ્થા કરવી, ગાય, ઘર, વસ્ત્ર, પથારી અને કન્યા આનું દાન એક જ વ્યક્તિએ કરવું જોઈએ. ગોદાન સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે ગોદાન નથી કરી શકતા તો કોઈ રોગીની સેવા કરવી, દેવતાઓની પૂજા કરવી, બ્રાહ્મણ અને જ્ઞાની લોકોના પગ ધોવા, આ ત્રણેય કર્મ પણ ગોદાન જેટલું પુણ્ય આપનાર કર્મ છે. શુક્રવારના દિવસે કેટલાક એવા કામ હોય છે જે કરવાની મનાઈ કરવામાં આવે છે. આ ભૂલો કરવાથી માત્ર લક્ષ્મી નારાજ જ થઈ શકે છે, પરંતુ તમારું ભાગ્ય પણ નબળું પડી શકે છે. શુક્રવારના દિવસે આ ભૂલો કરવાથી બચવું જોઈએ. શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત હોય છે. જો તમે તમારા જીવનમાં આર્થિક તંગી અનુભવી રહ્યા છો અથવા ખૂબ જ મહેનત કર્યા પછી પણ ધનલાભ થતો નથી, તો તમે શુક્રવારના દિવસે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે વ્રત રાખી શકો છો અથવા પૂર્ણ વિધિ વિધાન સાથે માતા લક્ષ્મીની પૂજા કરી શકો છો. શુક્રવારે કેટલાક કામો કરવાની મનાઈ માનવામાં આવી છે. માનવામાં આવે છે જો તમે શુક્રવારના દિવસે આ કામો કરો છો તો તેનાથી ભાગ્ય લક્ષ્મી નારાજ થઈ જાય છે અને પછી પૈસાની તંગી પણ શરૂ થઈ જાય છે. હિન્દુ ધર્મમાં દાનનું ખૂબ જ મહત્ત્વ માનવામાં આવે છે. શુક્રવારના દિવસે પણ દાન જરૂરથી કરવું જોઈએ, તેનાથી તમારા પુણ્ય કર્મ વધે છે. પરંતુ કેટલીક વસ્તુઓ એવી હોય છે જેનું શુક્રવારના દિવસે દાન કરવાથી બચવું જોઈએ. શુક્રવારે ચાંદી અને ખાંડનું દાન ન કરવું જોઈએ. માનવામાં આવે છે કે શુક્રવારના દિવસે આ બંને વસ્તુઓનું દાન કરવાથી તમારી કુંડળીમાં વિરાજમાન શુક્ર નબળો પડે છે. શુક્રનો ભોગ વિલાસ, પ્રેમ અને સૌંદર્યનો સ્વામી માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ વસ્તુઓનું દાન રાખવાથી તમારી ભૌતિક સુખોમાં ઘટાડો થઈ શકે છે. પ્રિય ભક્તો, અત્યાર સુધી તમે જય મા લક્ષ્મી ના લખ્યું હોય તો જરૂરથી લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. શુક્રવારના દિવસે ઉધાર આપવાથી પણ બચો. કોઈની મદદ કરવી હંમેશા સારી વાત માનવામાં આવે છે, પરંતુ જો ખૂબ જ જરૂરી ન હોય તો શુક્રવારના દિવસે કોઈને પણ ઉધાર આપવાથી બચવું જોઈએ. જો તમે શુક્રવારના દિવસે કોઈને ઉધાર આપો છો તો તેનાથી તમને આગળ જતાં નાણાકીય અછત આવી શકે છે. તેથી જો તમે લક્ષ્મીની કૃપા મેળવવા માંગો છો તો શુક્રવારે ઉધાર આપવાથી બચો. અને જો શુક્રવારે તમે નોનવેજ ખાવો છો અથવા દારૂ પીઓ છો તો તેનાથી પણ માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે.
લક્ષ્મીના ગુસ્સે થવાથી તમને માત્ર નાણાંની અછત જ નહીં, પરંતુ સુખ સમૃદ્ધિમાં પણ ઘટાડો થવા લાગે છે. ગંદા કે ફાટેલા કપડાં પણ ન પહેરો. કેટલાક લોકો વિચારે છે કે અઠવાડિયું પૂરું થયા આવ્યું છે, તેથી તેમના હાથમાં જે પણ કપડાં હોય તે પહેરી લે છે. આ ઉપરાંત કેટલાક લોકો ઘરની સફાઈ કરતી વખતે પણ ગંદા કે જૂના ફાટેલા કપડાં પહેરી લે છે, પરંતુ આવું કરવું તમારા ભાગ્ય માટે સારું માનવામાં આવતું નથી. શુક્રવારના દિવસે ગંદા કે ફાટેલા કપડાં પહેરવાથી બચવું જોઈએ, તેનાથી ગ્રહ દોષ લાગી શકે છે. સાંજ થયા પછી ઘરની સફાઈ ન કરો. ઘરની સફાઈનું હંમેશા ધ્યાન રાખવું જોઈએ, પરંતુ શુક્રવારના દિવસે ઘરની સફાઈનું વિશેષ મહત્વ છે. તેનાથી માતા લક્ષ્મી તમારા ઘરમાં વિરાજમાન થાય છે. પરંતુ સાંજ પછી એટલે કે સૂર્યાસ્ત પછી ઘરની સફાઈ ન કરો, નહીં તો તેનાથી માતા લક્ષ્મી નારાજ થઈ શકે છે. કોશિશ કરો કે સાંજ થતાં પહેલાં જ ઘરની સફાઈ કરી લો. પ્રિય ભક્તો, ચેનલની વિડીયો તમને કેવી લાગી તે કમેન્ટ કરાવીને જણાવતા રહેજો. તેથી હંમેશા ઘરની સફાઈનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ, જેથી માની કૃપા હંમેશા બની રહે. આ સ્થાન પર ન રાખો કચરો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર દિશાના અધિષ્ઠાતા કુબેર અને ધનની દેવી માતા લક્ષ્મી જે છે, ધન અને સમૃદ્ધિના પ્રતીક છે. આ સ્થાનને માતૃસ્થાન પણ કહેવામાં આવ્યું છે. તેથી આ સ્થાનમાં કચરો કે બેકાર સામાન ન રાખવો જોઈએ. આ દિશામાં હંમેશા સાફ સુથરી રાખવી જોઈએ, તેનાથી ધન લાભ થાય છે અને ઘરનો આ ભાગ સકારાત્મક ઉર્જાથી ભરેલો રહે છે. જો આ સ્થાન પર બેકાર વસ્તુઓ રાખશો તો માં લક્ષ્મી અને કુબેર દેવતા નારાજ થઈ જાય છે. આ સ્થાનને ખાલી રાખવું અથવા કાચી જમીન છોડવી ધન અને સમૃદ્ધિકારક છે. ચૂલા પર ન રાખો આ વસ્તુઓ. રસોઈ ગેસ પર ખાલી અને જૂઠા વાસણો પણ ન રાખવા જોઈએ. હંમેશા ચૂલાને સાફ સુથરો રાખવો જોઈએ. આનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને સમાજમાં માન સન્માન પણ મળે છે. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે ચૂલા પર ખાલી વાસણો મૂકવાથી, છોડવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. આવા લોકોના ઘરમાં ક્યારે પણ બરકત નથી રહેતી. રસોડું મંદિર સૌથી પવિત્ર જગ્યા હોય છે અને તેમાં દેવી દેવતાઓનો વાસ હોય છે. આ સમયે ઝાડુ કરવું પણ ખોટું હોય છે. જો તમે સૂર્યાસ્ત પછી ઘરમાં ઝાડુ અને પોતું કરો છો તો તે અશુભ માનવામાં આવે છે. ઝાડુમાં માં લક્ષ્મીનો વાસ હોય છે અને સૂર્યાસ્તના સમયે ઘરમાં ઝાડુ કરવાથી માતા નારાજ થઈ જાય છે અને ઘર છોડીને ચાલી જાય છે. જો કોઈ કારણસર ઝાડુ કરવું પડે તો ઘરની ગંદકીને ઘરમાં જ રાખો અને તેને સવારે સફાઈ સાથે ફેંકી દો. તો મિત્રો, આ તે માહિતી હતી જે તમારે હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી હતી અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખી દેજો. મિત્રો, જો જાણતા અજાણતા અમારાથી કોઈ ભૂલ થાય અથવા અમારા કારણે તમને કોઈ તકલીફ થાય, અમારાથી કોઈ ખોટા શબ્દ નીકળી જાય તો તેના માટે અમને ક્ષમા કરજો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ, જો તમે હજુ સુધી વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને પાસેની બેલ આઇકનને જરૂરથી દબાવી દેજો, જેથી આવનારી વિડીયોનું નોટિફિકેશન તમારી પાસે પહોંચી શકે, જેના કારણે તમે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતીથી વંચિત ન રહી શકો. અને આને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરી દેજો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળી શકે. અને અમે તમને મળીશું આગલા વિડીયોમાં એક નવી માહિતી સાથે. અને હા મિત્રો, આ તમામ માહિતી લોકરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને તમારી આસ્થા અને વિશ્વાસ પર જ અજમાવજો. વિડીયોનો ઉદ્દેશ માત્ર તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભે અમે કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતા નથી. તો મિત્રો, આજનો અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જણાવજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.